વિસ્તારમાં એપી માર્કેટમાં સ્લેબ ધરાચાય થયો એપી માર્કેટ નું સમારકામ ચાલુ હોવાથી એમાં મજૂરો કામ કરતા હતા સુરતના ઉદના નવસારી રોડ પર આવેલા એપી માર્કેટમાં આજે બપોરે એક મોટી દુર્ઘટના સર્જાઈ ભાગ મચી ગઈ હતી આ દુર્ઘટનામાં રિપેરિંગ કરી રહેલા બે શ્રમિકો કાટવાડમાં દબાઈ ગયા હતા ફાયર વિભાગ અને પાલિકાના અધિકારીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા અને બચાવ કામગીરી હાથ ધરી આ માર્કેટ જર્જરિત હાલતમાં હતું અને બે હજાર અઢારમાં સુરત મહાનગરપાલિકા દ્વારા તેને નોટિસ આપવામાં આવી હતી માર્કેટના ઉપરના બેસલે બુતારવા માટે બે વખત નોટિસ આપવામાં આવી હોવા છતાં પણ આજે રિપેરિંગ કામ ચાલી રહ્યું હતું ત્યારે બીજા માળનો સ્લેબ પહેલા માળ પર પડ્યો અને ત્યારબાદ વજન વધતા કાઠમાળ સીધે નીચે પડ્યો હતો ઘટના બાદ તરત જ ફાયર વિભાગ અને પાલિકાની ટીમ ઘટના સ્થળે પહોંચી કાઠમાળમાં દબાયેલા શ્રમિકોને બચાવવા માટે રેસ્ક્યુ ઓપરેશન હાથ શરૂ કરવામાં આવ્યું બચાવ કામગીરીના હૃદયદ્રાવક દ્રશ્યો સામે આવ્યા હતા એક શ્રમિક અડધો કાઠમાળની બહાર દેખાયો હતો ફાયર બ્રિગેડના જવાનોએ ભારે જહેમત બાદ કાઠમાળ હટાવીને બંને શ્રમિકોને બહાર કાઢ્યા હતા એક શ્રમિકને સામાન્ય ઈજા થઈ હતી જ્યારે અન્ય શ્રમિકને ગંભીર ઈજા થતા ઉધના પોલીસ પોતાના પીસીઆર વાનમાં તેને તાત્કાલિક સારવાર માટે લઈ ગઈ હતી કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત અમારા વિડીયો ની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઈબ કરો માનવ પ્રભા ન્યુઝ ચેનલ ને બે લાયકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે